નમસ્તે મિત્રો, બનસિંહ પરમારની ચેનલના માધ્યમ દ્વારા આજે હનુમાન જયંતિ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. હનુમાન જયંતિ પર્વ ચૈત્ર સુદ પૂનમના હોય છે. હનુમાન જયંતિ, હનુમાનજીનું ખરેખર જ્યારે નામ આવે ત્યારે ભક્તની સિરમોરમાં એમનું નામ આવે. રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત એટલે હનુમાનજી, જેમને રાજા રામચંદ્ર ભગવાનના નામનો ડંકો વગાડી દીધો હતો લંકામાં જઈને, એવા હનુમાનજીનો આજે જન્મ જયંતિ છે. અમારે અહીંયા ભીનમાળી હનુમાન દાદા જે વર્ષોથી અહીંયા સ્થાપિત છે, જે ભીનમાળથી અહીંયા આવ્યા હતા એટલે ભીનમાળી હનુમાનજી નામ પડ્યું. એ હનુમાનજીનો આજે અહીંયા યજ્ઞ રાખેલો છે અને અહીંયા અમારા ગામના બધા લોકો સાથે મળી અને હનુમાનજીની યજ્ઞની અંદર વિવિધ પ્રકારની બ્રહ્મદેવતાઓ દ્વારા વૈદિક મંત્રો દ્વારા આહુતિ આપવામાં આવી અને હનુમાનજીની પૂજાપાઠ દ્વારા આજે અહીંયા બધાએ જે કહેવાય હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી. એની સાથે અમારા ગામમાં આજે જે રામબાના પરિવાર તરફથી જે પ્રાણ પ્રતિષ્ઠા છે એમાં પણ કઈ સંતો મહાપુરુષો ઉપસ્થિત રહ્યા છે. એની અંદર કાબરાઉથી મહાત્મા પણ અહીંયા આવ્યા છે. કઈ મહાપુરુષોએ આ ગામની અંદર આજે આગમન કર્યું છે, જે ખરેખર આ ભૂમિ પવિત્ર બની ગઈ છે. ખૂબ ખૂબ શુભકામનાઓ.